હેલો દોસ્તો, સીતારામ મોબાઈલ કેરમાં આપનું સ્વાગત છે. હું છું જયેશ પી કણજરિયા. અમે તમારા માટે લઈને આવ્યા છીએ એક આવું સ્માર્ટ મ્યુઝિક પ્લેયર, જે તમામ નવી ટેકનોલોજીવાળું છે. માર્કેટમાં બહુ ઓછું જોવા મળે છે. આની અંદર એકદમ સરળ રીત છે. જો હું તમને બતાવું, આની અંદર અમારી પાસે બે મોડલ છે, એક આવું અને એક આવું. આ પ્લેયર સાથે એક આવું લિસ્ટ આવે છે. એની અંદર તમામ પ્રકારની ડિટેલ લખેલી છે. શિવપુરાણ, વાલ્મીકી રામાયણ, શ્રીમદ ભાગવત અને મોરારી બાપુની રામાયણ, ચાર કથા છે. તમામ પ્રકારના ભજન, કીર્તનો, આરતી, હનુમાન ચાલીસા, નવરાત્રિ તેમજ જૂના ભજનો, વાર્તા, મંત્રો, થાળ, તમામ પ્રકારનો સનાતન ધર્મના ભજન, ભક્તિ, રામધૂન બધું જ અંદર સમાવેશ છે. પછી વાર્તાયું, પ્રભાતિયા, પ્રદીપ કુમારના ભજન. આની અંદર રીત પણ એકદમ સરળ છે. જો આ લિસ્ટની અંદર તમામ ભજન કીર્તનો લખેલા છે. આપણે આરતી વગાડવી હોય તો આની અંદર 314માં આદ્યાશક્તિની આરતી છે. તો આપણે આ પ્લેયરની અંદર 314 પ્રેસ કરશું એટલે ડાયરેક્ટ આરતી વાગશે. હનુમાન ચાલીસા લગાડવા હોય તો હનુમાન ચાલીસાનો નંબર જે આની અંદર આપેલો છે 258, 258માં હનુમાન ચાલીસા છે. આની અંદર 258 પ્રેસ કરશું એટલે ડાયરેક્ટ હનુમાન ચાલીસા વાગશે.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
એ રીતે ધૂન, આરતી, મોગલમાના કીર્તનો, ખોડિયારમાંના કીર્તનો, ખોડિયારમાંના ભજન, ગરબા બધું જ છે. નવરાત્રિની અંદર નવે નવ દિવસ વગાડી શકાય એટલે ગરબાની કેસેટો છે, જૂના ભજનો છે, વાર્તાયું છે, દશામાની વાર્તાયું છે, ભજન, પછી મંત્ર, ગાયત્રી મંત્ર, મહાલક્ષ્મી મંત્ર, તમામે તમામ પ્રકારના ભજન, જૂના ભજનો, પછી પ્રભાતી આવી જાય છે. તો આ ખરીદવા માટે આજે જ અમારો કોન્ટેક કરો. અમારા બંને નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, કોન્ટેક કરી શકો છો, ઓનલાઈન પણ મગાવી શકો છો કોલ કરીને. ઇલેક્ટ્રિક વસ્તુમાં ભારતમાં કોઈ જગ્યાએ ગેરંટી આપવામાં નથી આવતી, પણ અમે આ મ્યુઝિક પ્લેયરની અંદર તમને 100% ગેરંટી આપી છે. તમે પેમેન્ટ કર્યું, અમારી પાસેથી લઈ ગયા અને તમને ફાવે નહીં, અભણ લોકોને સિસ્ટમ ન ફાવે, ઓપરેટિંગ સિસ્ટમ ન ફાવે, ગીત ન વગાડી શકે, ભાવ મોંઘો પડે અથવા વસ્તુ ન ગમે, તો અમે તમને પૂરા પૈસા પાછા આપશું. આ વિડીયોની અંદર અમે કેવી છીએ, તમે આવીને અમને વિડીયો બતાવી શકો છો કે અમે કેવી છીએ. પૂરા પૈસા તમને પાછા આપશું. તમે તારે લઈ જાઓ, 2 દિવસ વગાડો, 4 દિવસ વગાડો, તમને સિસ્ટમ ન ફાવે તો અમને પરત કરી દેજો, અમને તમને પેમેન્ટ પૂરું પાછું આપી દઈશું.